સિંહ અને બિરબલ બાલવાર્તા. એકવાર બાદશાહ અકબર તેમના દરબારીઓ સાથે ટોળટપ્પા કરતા હતા. એ જ વખતે એક દરવાન દરબારમાં પ્રવેશ્યો. તેણે કહ્યું, "જહાંપનાહ, કોઈ પરદેશી કલાકાર તમને મળવા માંગે છે." બાદશાહે તેને આવવાની મંજૂરી આપી. થોડીવારમાં જ એક વ્યક્તિએ દરબારમાં પગ મૂક્યો. તેની પાસે એક મોટું પિંજરું હતું અને પિંજરામાં સિંહ હતો. દરબારીઓને પણ એ જોઈને નવાઈ લાગી. કલાકારે કહ્યું, "જહાંપનાહ, મેં તમારા ખૂબ જ વખાણ સાંભળ્યા છે. તમારા દરબારમાં પંડિતો, વિદ્વાનો છે, નવરત્નો છે, પણ હું એ બધાને પડકારું છું કે પિંજરું ખોલ્યા વગર અને સિંહને અડ્યા વગર એનો નાશ કરનાર કોઈ ખડતલ સાહસિક માણસ તમારા દરબારમાં છે. જે માણસ મારા કહ્યા પ્રમાણે કરી બતાવશે તેને હું પાંચસો સોનામહોર આપીશ. પણ જો તે નિષ્ફળ જશે તો એણે મને પાંચસો સોનામહોર આપવી પડશે. કલાકારની વાત સાંભળી આખો દરબાર વિચારમાં પડી ગયો. ખુદ બાદશાહ અકબર પણ ચોંકી ગયા. આવું તો કેમ બને? એક એક કરીને દરબારીઓ પિંજરા પાસે આવ્યા પણ બધાને નિષ્ફળતા સાંપડી. બાદશાહને પણ થયું કે તેમની આબરૂ આજે કોઈ નહીં બચાવી શકે.
છેવટે બિરબલે તે કલાકારને કહ્યું, હું આ કામ કરી બતાવીશ. એમ કહી બિરબલે સેવકોને બોલાવ્યા અને સૂકા લાકડાં લાવવા માટે કહ્યું. લાકડાં મંગાવીને પિંજરાની આજુબાજુ ગોઠવી દીધા. ત્યાર પછી બિરબલે કહ્યું, હવે આ લાકડાં સળગાવો. સેવકોએ લાકડાં સળગાવ્યા કે તરત જ બળવા માંડ્યા. લાકડાં બળતા ગયા એમ એનો તાપ પણ સખત વધતો ગયો અને સિંહ પણ અદૃશ્ય થવા માંડ્યો. થોડી જ વારમાં પિંજરું ખાલી થઈ ગયું. બાદશાહ અકબર અને દરબારીઓની નવાઈનો પાર ન રહ્યો. બાદશાહે પૂછ્યું, બિરબલ, તેં આ કેવી રીતે કર્યું? તો બિરબલે કહ્યું, જહાંપનાહ, સિંહનું બરાબર નિરીક્ષણ કરતાં જણાયું કે સિંહ મીણનો બનાવેલો છે. તેથી મેં લાકડાં મંગાવ્યાં અને આગ લગાડી જેના કારણે મીણ ઓગળવા માંડ્યું. આમ હાથ લગાડ્યા વગર જ સિંહનો નાશ થયો. કલાકારે બિરબલને કહ્યું, હું ઘણાં રાજ્યોમાં સિંહ લઈને ફર્યો હતો પણ તમારા જેવા બુદ્ધિશાળી કોઈ ન મળ્યા. શરત પ્રમાણે લો આ પાંચસો સોનામહોરો. બિરબલે કલાકારની કલાની કદર કરી અને સોનમહોરની થેલી તેને પાછી સોંપી. બાદશાહ અકબરે પણ પ્રસન્ન થઈ કલાકારને પાંચસો સોનામહોર આપી.